પંજાબીમાં બનતી રેડ ગ્રેવી અને વ્હાઇટ ગ્રેવી બનાવશું. કાજુ, મગજતરીના બી, ખસખસ પાણીમાં બે કલાક સુધી પલાળી રાખવા. ડુંગળીમાં થોડું પાણી, ગરમ મસાલો એડ કરી અને બોઇલ કરવું. એ જ રીતે ટમેટાને બોઇલ કરવા. લાલ મરચાં, આદું, ગરમ મસાલો અને ટમેટાને આ રીતે કટ કરવા. લસણ. હવે બોઇલ કરેલી બધી વસ્તુ મિક્સરમાં એડ કરી અને ક્રશ કરવું. મગજતરીના બી, ખસખસ, કાજુ એ પણ એડ કરી દેવું. ટમેટાની છાલને કાઢી અને એ પણ ક્રશ કરી લેવું. થોડું એલ તેલ લઈ એક ચમચી ઘી, જીરું, હિંગ અને વ્હાઈટ ગ્રેવી એડ કરવી. મીઠું, ઢાંકી અને થવા દેવું. તેલ છૂટું પડે અને જાડી થાય એટલે ગ્રેવી તૈયાર. રેડ ગ્રેવી બનાવશું. તેલ, એક ચમચી ઘી, જીરું, રાઈ, હિંગ, ધાણા જીરું, હળદર, મરચું, મીઠું, ટમેટો સોસ અને ગરમ મસાલો એડ કરી અને થવા દઈશું. આમાં પણ ઓઇલ છૂટું પડે એટલે ગ્રેવી તૈયાર. તૈયાર છે બંને ગ્રેવી. અને તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. તેલ લેશું થોડું. વેજીટેબલમાં ગાજર, વટાણા, ફણસી, ફ્લાવર એ બધું સાતળી લઈશું થોડું. સતળાઈ જાય એટલે થોડું કાઢી લઈશું. હવે ગરમ મસાલો, હિંગ, જીરું, કેપ્સિકમ, વ્હાઇટ ગ્રેવી, રેડ ગ્રેવી, મીઠું, ધાણા જીરું, હળદર, મરચું અને વેજીટેબલ એડ કરશું. ગરમ મસાલો અને થોડું પાણી એડ કરી અને ઢાંકી અને ચડવા દઈશું. તેલ, જીરું, રાઈ, હિંગ, બાફેલી દાળ, રેડ ગ્રેવી, વ્હાઇટ ગ્રેવી, મીઠું, ધાણા જીરું, હળદર, મરચું. તૈયાર છે દાલ ફ્રાય. હવે વઘાર કરશું. થોડું તેલ, જીરું, રાઈ, હિંગ અને લાલ મરચાં દાળમાં એડ કરશું. તૈયાર છે દાલ ફ્રાય. કોથમીર પણ એડ કરશું.